સુઈગામ તાલુકાના રણકાંઠાનું મસાલી ગામ બનાસકાંઠા જિલ્લાનું પ્રથમ સોલર વિલેજ બન્યું છે. સુઈગામ તાલુકાના સરહદી રણની કાંધીને અડીને આવેલા મસાલી ગામમાં પ્રવેશ કરો એટલે દરેક ઘરો પર સોલાર પ્લેટો લાગેલી જોવા મળે. હા ભાઈ, મસાલી ગામ બનાસકાંઠા જિલ્લાનું પ્રથમ સોલાર વિલેજ બન્યું છે. મસાલી ગામ ગુજરાતનું મોઢેરા પછીનું બીજા નંબરનું સોલાર વિલેજ બની ગયું છે. આ શક્ય બન્યું છે સુઈગામના આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણીના સતત લોક ઉપયોગી પ્રયત્નોથી. મસાલી ગામ આમ તો નાનું ગામ છે અને ગામના લગભગ એકસો સત્તર ઘરો પર હાલના સમયમાં સોલર રૂફટોપ લાગી ગયા છે. ગામના લોકોમાં આનંદ છે, કેમ કે સોલાર લગાવવાથી વીજ બિલની ઝંઝટમાંથી ગ્રામજનોને મુક્તિ મળી ગઈ છે. વળી જે પણ સોલાર થકી વીજળી ઉત્પન્ન થશે એમાંથી લોકોને કમાણી પણ થશે, એટલે આવનારા સમયમાં આ સોલાર સિસ્ટમ થકી મોટો આર્થિક ફાયદો થશે અને ખાસ કરીને સોલાર સિસ્ટમ થકી પર્યાવરણનું જતન થશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સુઈગામ આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણી દ્વારા સુઈગામ તાલુકાના મસાલી ગામને સોલર સિસ્ટમથી સજ્જ કરવા માટેનું સરાહનીય કામ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં તેમને નાયબ મામલતદાર પીએન ગઢવીનો ભરપૂર સહયોગ મળ્યો. ખાસ કરીને યુજીવીસીએલ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયત્નોથી મસાલી ગામને સોલાર વિલેજ બનાવવામાં અધિકારીઓએ અંગત રસ લીધો, જેના કારણે મસાલી ગામ બનાસકાંઠા જિલ્લાનું પ્રથમ સોલાર વિલેજ બન્યું છે.
હા, બોલો.
મારું નામ પરમાર દલુભાઈ ખોરાભાઈ અને હું વોટર શેડમાં ચેરમેન છું. આ ગામમાં સુઈ ગામના નાયબ કલેક્ટર શ્રીએ જે કંઈ અમને સોલારની આલ્યું એમાં આખો ગામનો સમાવેશ કરેલ છે અને એમાં અમારી લાખો રૂપિયાની જે બોર્ડમાં પૈસા નહોતા ભરી શકતા, કનેક્શનો કપાતા, એમાંથી મને મુક્તિ મળી છે. અને ખરેખર બનાસકાંઠા લેવલે તો પહેલો નંબર હશે અમારો અને ગુજરાત લેવલે બીજો નંબર. અને કલેક્ટર સાહેબે જે અમારા ગામ માટે જહમત ઉઠાવી એવી હાલમાં કોઈ પણ અધિકારીએ આવી જહમત ઉઠાવી નથી અને તેનો લાભ ગરીબમાં ગરીબ માણસને મળશે. અને જે ગામમાં સોલાર છે, જે લાખો રૂપિયાની કિંમતનો સોલાર અમારા ગામની અંદર ફિટ કરેલો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અને ભગવાન એમને બઢતી આલે. અને ગામ વિશે ગામની અંદર જેટલા ઘર હતા એટલા તમામ ઘરોને સોલારથી કોઈ પણ ઘર વંચિત નથી રાખ્યું, કે જેથી કરી અને બધે દરેકે દરેક કોમના માણસોને આનો લાભ મળ્યો છે.
ગામની અંદર કેટલા
અને આ બાબતે ગામ વતી તથા હું મારી મેઘવાળ સમાજ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ધન્યવાદ. જય ભારત.
ફેરથી હું જાડેજા અજીતસિંહ મોહનસિંહ, મસાલી ગામનો વતની, સોયગમ તાલુકાના. અમારા ગામમાં જે એકસો ને ત્રીસથી પાંત્રીસ ઘરને સોલાર કનેક્ટ કર્યા છે તે બદલ જિલ્લા કલેક્ટર, પ્રાંત કલેક્ટર જીવાણી સાહેબ તથા નાયબ મામલતદાર તથા ગામના આગેવાનો સર્વનો દિલથી આભાર માનીએ છીએ. અને આ વીજળીના બિલમાંથી ગામને સંપૂર્ણપણે મુક્તિ આપી અને એક સરસ સારું પગલું ભર્યું છે, જે ગુજરાતમાં પણ લગભગ મસાલી ગામનો બીજો નંબર હશે સોલાર ફિટ કરવામાં. તે બદલ સરકારનો, પ્રાંત કલેક્ટરનો, નાયબ મામલતદારનો, મામલતદારનો, સર્વ મીડિયા કર્મીનો, સર્વનો હું આભાર માનું છું ગામ વતીનો. જય ભારત, જય હિન્દ.
આ જે સોલર રૂફટોપ યોજના થકી તમારા ગામને લાભ મળ્યો છે, એનાથી આવનારા સમયમાં શું ફાયદો?
આવનારા સમયમાં એક તો લાઇટ બિલથી બિલકુલ ઝંઝટ, જે લાઇટ બિલ ભરવું પડતું હતું, નાનો માણસ ક્યારેક લાઇટ બિલ નહોતો ભરી શકતો, એનામાંથી આઝાદી મળી છે. અને વત્તા કોઈના પણ ભેદભાવ રાખ્યા વગર કોઈ ગરીબ માણસને પૈસા હોય કે ના હોય, લાઇટ બિલ ભરી શકે ના ભરી શકે, આનામાંથી બિલકુલ આર્થિક પણ ખૂબ લાભ થયો છે અને માનસિક પણ ખૂબ લાભ થયો છે. કારણ કે ક્યારેક લાઇટના એમ છે કે આ આ વખતે બિલ ભરાશે કે નહીં ભરાશે, લાઇટ કપાઈ જશે નહીં કપાઈ જશે, એનામાંથી પણ માનસિક મુક્તિ મળી છે. અને ગામ આનાથી સારા પ્રગતિના પંથે પણ જઈ શકશે, કારણ કે સોલાર આવવાથી એક તો ગામમાં લાઇટને જે કોઈ વિદ્યાર્થી હોય વાંચન બીજી આ ના લાઇટ જતા કારણેથી એને ઘણી તકલીફ પડતી, એ પણ પડશે નહીં. તે બદલ કલેક્ટરનો, પ્રાંત કલેક્ટરનો તથા નાયબ મામલતદાર ગઢવી સાહેબનો તથા સર્વ ગામ વતીનો હું તેમનો આભાર માનું છું. જય હિન્દ.